એસ.ટી નિગમ દ્વારા દિવાળીના તહેવાર ટાણે મુસાફરોની સુવિધા માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આ વિશેષ આયોજન એટલે કે વધારાની સુવિધા. દિવાળીનો તહેવાર હોય એટલે મુસાફરોની સંખ્યા વધી જતી હોય છે. એસટી બસ ડેપો ખાતે મુસાફરો તેમના વતન સુધી પહોંચવા માટે જ્યારે ધસી જતા હોય ત્યારે પહોંચી વળવા માટે લગભગ પંચ્યાસી જેટલી બસો એસ.ટી નિગમ દ્વારા સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. તેમને વતન સુધી પહોંચાડી શકાય તે માટેનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. એસ.ટી નિગમ દ્વારા એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી રહી છે અને તેમ છતાંય સત્તરથી વીસ ઓક્ટોબર દરમિયાન પંચ્યાસી જેટલી બસો કે જેને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે અને આ પંચ્યાસી જેટલી બસો થકી અલગ અલગ ટ્રીપ કરવામાં આવશે. એકસો ને સિત્તેરથી એકસો એંસી જેટલી ટ્રીપ આ બસો દ્વારા કરવામાં આવશે. કોઈ પણ મુસાફરને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે, તેઓ પોતાના વતન પહોંચી શકે સમયસર તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. એસટી ડેપો ખાતે જે ટ્રાફિક થતો હોય છે, એટલે કે મુસાફરોની સંખ્યા જે વધતી હોય છે, તેને પહોંચી વળવા માટે આ વિશેષ આયોજન એસ.ટી નિગમ દ્વારા કરવામાં આવ્યું છે કે જ્યાં પંચ્યાસી જેટલી બસો સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે, જે એકસો સિત્તેરથી એકસો એંસી જેટલી ટ્રીપ આ સત્તરથી વીસ તારીખના સમયગાળા દરમિયાન કરશે. ખાસ કરીને વાત કરીએ કયા કયા રૂટ પર બસનું અવરજવર વધારે હોય છે. દાહોદ, ઝાલોદ, સંતરામપુર માટે બસ દોડાવવામાં આવશે. જો ટ્રાફિક જણાશે તો રાજકોટ, પોરબંદર, જુનાગઢ જેવા વિસ્તારોમાં પણ બસની સેવા ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ વિશે વધુ માહિતી અધિકારી રાઠોડ સાહેબ દ્વારા આપવામાં આવી છે.
દર વર્ષની જેમ વધારાના ટ્રાફિકને પહોંચવા પહોંચી વળવા માટે એક્સ્ટ્રા સંચાલનનું આયોજન અમારા માનનીય ડીસી શ્રી શર્મા સાહેબ, વહીવટી અધિકારી શ્રી તેમજ ભટ્ટ સાહેબ તેમજ અમારા ડેપો મેનેજર શ્રી સેજલબેન પટેલ દ્વારા આગોતરું આયોજન કરી તારીખ સત્તર દસ બે હજાર પચીસથી તારીખ વીસ દસ બે હજાર પચીસ સુધી રોજના પંચ્યાસી વાહન સ્ટેન્ડ બાય રહેશે. યાને કે પંચ્યાસી વાહન એટલે કે એક દિવસની બબે ટ્રીપ ને લગભગ રોજની એકસો સિત્તેરથી એંસી ટ્રીપ થશે અને આવનાર મુસાફરને કોઈ પણ જાતની તકલીફ ના પડે, પોતે માદરે વતન પહોંચવા માટે તહેવારને લઈને કોઈ પણ અગવડતા ના પડે, સાધનમાં ભીડભાડ ના થાય, એના માટે અમારા ડેપોના લગભગ ચુનંદા દરેક ટ્રીપમાં સાતથી આઠ સુપરવાઇઝરોને ખડે પગે રાખશે. મુસાફરોને જ્યારે જ્યારે જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં બસ ઉપલબ્ધ કરવા અમારા અધિકારીઓ પણ હાજર રહેશે અને જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં બસ દોડાવશે. આમાં અમારે મોટાભાગે પંચમહાલમાં વધારે ચાલતું હોય છે, દાહોદ, ઝાલોદ, સંતરામપુર, અને વધારાનું જો ટ્રાફિક મળી જાય તો રાજકોટ, પોરબંદર, જુનાગઢ, જ્યાં જ્યાં જરૂર પડશે મુસાફરને જ્યારે જ્યારે જરૂર પડશે અને અમારા અહીંયા ઉપલબ્ધ સુપરવાઇઝરોને ખબર પડશે અહીંયા જરૂર છે તો ચોવીસ ગુણ્યા સાત યાને કે ચોવીસ કલાક ખડે પગે રહી કોઈ પણ મુસાફરને માદરે વતન પહોંચવા માટે કોઈ પણ જાતની તકલીફ ના પડે એનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવશે. વત્તા કોઈ પણ મુસાફરને જ્યારે બી જઈ બી જરૂર પડશે ત્યારે જ્યાં જ્યાં માગણી કરશે ત્યાં અમે બસો ઉપલબ્ધ કરીશું. આમ પ્રાઇવેટ વાહનવાળા તહેવારને અનુલક્ષીને ઉઘાડી લૂંટ ચલાવતા હોય છે, જેની જગ્યાએ હું આપના માધ્યમ થકી પબ્લિકને જણાવવા માગું છું કે એસટી એક એવું વાહન છે કે જે તહેવાર હોય, પ્રસંગ હોય કે કોઈ પણ ઉપાધિ હોય, પણ કોઈ દિવસ ભાડું વધારે લીધું નથી. જે અમારો રૂલ નક્કી કર્યો છે એ રૂલ પ્રમાણે જ ભાડું વસૂલ કરી જે મુસાફરને જ્યાં જ્યાં જવું પહોંચવું હોય ત્યાં પહોંચાડવામાં સુવિધા કરે છે. માટે જાહેર જનતાને હું અપીલ કરું છું કે એસટી થકી પોતપોતાના વતનમાં તહેવાર કરવા માટે જવા એસટીનો વધારેમાં વધારે ઉપયોગ કરે એવી મારી નમ્ર વિનંતી છે. H M Rathod, stand in charge, Baroda depot. ચોરીના બનાવ બનવા માટે અમે નજીકના પોલીસ સ્ટેશનમાં લેખિત જાણ કરી છે. તેમ છતાંય અમારા ડેપોના જે સિક્યુરિટી ગાર્ડ છે એ બી લગભગ કાયમ અમને પૂરેપૂરો સાથ સહકાર આપતો હશે. બને ત્યાં સુધી તો આવો પ્રસંગ બનતો નથી, પણ બને છે તો બી ઘણા વખત અમે એવું બન્યું છે કે પૂરેપૂરી સિક્યુરિટીનું ધ્યાન રાખીશું અમે પોતે અને સિક્યુરિટી પર પૂરેપૂરી સુવિધા અપાવડાવીશું.